પાલેજ અને વરેડીયા વચ્ચે તોફાની તત્વો દ્વારા મંગળવારની મોડી રાત્રે રેલવે ટ્રેક ઉપર સિમેન્ટનો સ્લીપર મૂકી પસાર થતી પૂણા ઇન્દોર એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરતા રેલવે તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ટ્રેન ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે ટ્રેન સ્લીપર સાથે અથડાતા તેના ટુકડા થઈ ગયા. સદનસીબે મોટી હોનારત ટળતા મુસાફરો સહિત તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. મંગળવારની મોડી રાત્રે 12:40ની આસપાસ ભરૂચ રેલવે સ્ટેશનથી પૂણા ઇન્દોર એક્સપ્રેસ ટ્રેન પૂર ઝડપે વડોદરા તરફ દોડતી હતી. દરમિયાન પાલેજ વરેડીયા વચ્ચે કોઈક ભાંગફોડિયા પ્રવૃત્તિ કરનાર તોફાનીઓએ ટ્રેક ઉપર મૂકેલ 300 કિલો વજનના સિમેન્ટ કોન્ક્રીટના સ્લીપર સાથે ટ્રેન ભટકાઈ હતી. 90થી 95 કિલોમીટરની ઝડપે દોડતી પૂણા ઇન્દોર એક્સપ્રેસ ટ્રેન સ્લીપર સાથે ભટકાતા જોખમ પારખી ચૂકેલ ડ્રાઈવરે ટ્રેનને બ્રેક માર્યા વગર આગળ વધારી હતી, જેને લઈ સ્લીપરના ટુકડા થઈ ગયા હતા અને 1 કિલોમીટર સુધી તે ઘસડાયા હતા. સદનસીબે ટ્રેન હેમખેમ પાલેજ સ્ટેશને પહોંચતા ત્યાં તેને થોભાવી દેવામાં આવી. ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે તોફાની તત્વોનો મનસૂબો નાકામ થયો હતો. પૂણા ઇન્દોર એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવી પાડવાના ષડયંત્રની જાણ થતાં જ વહેલી સવારે રેલવે ડીસીપી કમલ જ્યોત બાર, ડીઆરએમ આશુતોષ ગંગલ, જીઆરપીના ઇન્ચાર્જ એસપી બરડા, ડીવાયએસપી કડીવાલા સહિત એફએસએલ અને ડોગ સ્ક્વોડ સહિત રેલવેના અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તત્કાલ કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ડ્રાઈવરની સતર્કતાના કારણે રેલવે દુર્ઘટના ટળી હતી. જો ટ્રેન ઉથલી પડી હોત તો મોટી હોનારત સર્જાત અને તેમાં અસંખ્ય મુસાફરોના જીવ જોખમમાં મુકાત. જોકે સદનસીબે હોનારત ટળી જતા મુસાફરો અને રેલવે તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે ઘટના સ્થળથી 1 કિલોમીટર દૂર હલદરવા રેલવે ફાટક, 1 કિલોમીટર દૂર સાંસરોદ હાઈવે અને બીજી તરફ કિશનાડ ગામની ખેતીની સીમ છે. આવા વિસ્તારમાં તોફાની તત્વોને મોકળું મેદાન મળે છે. બીજું કે રેલવે તંત્ર દ્વારા ટ્રેકની બાજુમાં સ્લીપર તેમજ લોખંડના પાટા કાયમી મૂકી રાખવામાં આવે છે. પાલેજ વરેડિયા તેમજ પાલેજ લોકાદરા કરજણ સુધીનો રેલવે ટ્રેક આવા તોફાની તત્વો માટે સ્વર્ગ સમાન બની રહ્યો છે. રેલવેના સિગ્નલના કેબલ અને ભંગારની ચોરીઓ આ બેલ્ટમાં થવા છતાં રેલવે તંત્ર સુરક્ષાના મામલે ઉદાસીન રહેતા તોફાની તત્વોએ રેલવે ટ્રેક ઉપર સ્લીપર મૂકવાની હિંમત કરી હતી. રેલવે તંત્રની ઉદાસીનતાને હજારો મુસાફરોના જીવ જોખમમાં મૂકી દીધા હતા. સદનસીબે દુર્ઘટના ટળી હતી, પરંતુ રેલવે તંત્રે આવા તોફાનીઓને ઝડપી પાડી સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવી જોઈએ તેવી માંગ મુસાફરોએ ઉઠાવી હતી.
लगभग 12:30 बजे कुछ शरारती तत्वों ने एक ट्रेन के आगे स्लीपर रख दिया, जिससे स्लीपर टूट के अलग हो गया और कुछ ट्रेन के कैटल गार्ड में भी खराबी आई है। गाड़ी तो पास हो गई, लेकिन हम लोग ये देखने आए थे कि यहाँ पे और क्या हुआ है और उसके साथ साथ पुलिस और जीआरपी को सूचना दे दी गई है, वो इस मामले की तहकीकात कर रहे हैं। जैसे ही यदि कुछ फर्दर जानकारी मालूम पड़ेगी आपको बताया जाएगा, ठीक है ना।
પાલેજથી દક્ષિણ તરફ રેલવે ટ્રેક ઉપર પૂના ઇન્દોર ટ્રેન રાત્રિના 12:30 વાગે પસાર થયેલી.
જે ટ્રેન પસાર થતો રસ્તાની જે ટ્રેક ઉપર સિમેન્ટનો સ્લેપાટ મૂકેલો અને જે નુકસાન થયેલું, જે બાબતેની જાણ જે તે કન્સર્ટને એના ડ્રાઈવરે કરતો, આ બાબતેની ફરિયાદ 4:00 વાગે ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન 3001થી કરવામાં આવેલ છે. 185 ગુનો દાખલ કરી ઉપરી અધિકારીઓને જાણ કરી વિઝિટ કરેલ છે અને આ બાબતેની તપાસ ચાલુ છે.
Avi Saiyed, S9 News, Bharuch.